પણ આજે સવારના છે બીજદાન થઈ ગયું છે એને. આમ તો નો કોમેન્ટ, એકદમ સાયલેન્ટ. આપણે નોટિસ કર્યું તો આમ થોડું થોડું બર કરે એવું દેખાય છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત એ તમે અહીંયા જોઈ શકો છો, આપણે પાંજરાપુરથી જ કરી છે. અને અત્યારે 9 વાગ્યા છે ને હવે જાય આપણે વાડાની અંદર અને બધું ચેક કરી લઈએ, પછી વાત કરીએ. તો આપણે છે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી, બધા ઓકે રિપોર્ટ છે. અને ઢોરા ઉછળી ગયા હતા તો પાવડરનું કામ બધું થઈ ગયું છે. બાકી તમે અહીંયા જોઈ શકો છો, હવે છેલ્લા છેલ્લા ગાજર આવ્યા છે. જો વાડાની અંદર ગાજરની નીણ થઈ છે. અને આ છે આખલો, આપણે અહીંયા કને લગભગ 15 દિવસથી આવ્યો છે. અને પેલા શરૂઆતમાં આવ્યો ત્યારે એક્સિડન્ટ થઈ ગયેલો હતો અને તો અત્યારે એકદમ ઓકે છે. જો હરે ફરે, ખાય પીએ, મજા મજા કરે. અને બીજી વાત કે જે આપણી મેઘા છે એને કાલે આપણે બીજદાન કરવાની વાત હતી, તો કાલે તો નહોતું કર્યું, પણ આજે સવારના છે બીજદાન થઈ ગયું છે એને અને એકદમ ઓકે થઈ ગયું છે. સવારના હીટમાં હતી એટલે બીજદાન થઈ ગયું. અને કયું બીજદાન કર્યું છે અને બીજદાન કરવાનું શું કારણ, આટલી ઉંમરે બીજદાન કરવાનું શું કારણ, એ બધું આપણે છે ત્યાં જશું અને એને બતાવતો બતાવતો બધી વાત કરશું. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. અને હવે અહીંયા વાડાની અંદર અત્યારે કંઈ કામ નથી, તો જાય હોસ્પિટલની અંદર અને કંઈ નવો કેસ આવશે તો બતાવશું, નહીંતર બીજું કાંઈ આજે કામ નથી. બાકી જે પરમ દિવસ ઓપરેશન કર્યું એ ગાય આપણે ચેક કરી લીધી, એ ઓકે છે. અને કાલે જે ટાંકા તોડ્યા એ બળદ ચેક કરી લીધો, એ એકદમ ઓકે છે. એટલે બીજું કાંઈ છે નહીં અત્યારે. કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીંતર તો આજે કાંઈ નવું નથી, રેગ્યુલર કામ છે એ જ છે, તો એ બધું કરશું આપણી રીતે. તો તમે આગળ જોયું એક સસલાની આપણે દવા કરી, ત્યાં જ હતું આપણે પાંજરાપોરનું જ હતું, એની હે થોડુંક ઇન્ફેક્શન થઈ ગયું હતું એટલે એની ટ્રીટમેન્ટ આપી દીધી હતી ઓકે. અને પછી માંદાવાળા વાડામાં બધું કામ કરી નાખ્યું હતું. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો રામ લખન ભરત ત્રણેય જો આવે છે. આ લખન ને ભરત એ માર્યો. ભરત તો શું ધૂળ ખાવા માંડ્યો છે હવે, એટલે એને મૂછ્યું પહેરાવવું પડે. બાકી એવું જો રામભાઈ અહીંયા બેઠા છે અને આ એ બે અહીંયા ઊભા થઈને આવ્યા આપણી પાસે. હવે જાય પાછળના વાડામાં. અને કેમ છે મીરા?
બરોબર છે.
બરાબર છે? હજી હજી કાંઈ તકલીફ નહીં?
ના ના,
મીરા એ કરી છે એલા.
હજી 3 દિવસ કાઢ નાખી.
ના ના, તો હવે હું તો કાંઈ બોલતો જ નથી એના વિશે. તું એમ કહે કે 3 દિવસ કાઢ નાખે. હે
ના ના, કદાચ રાતમાં વીંજાઈ જાય એવું લાગે છે, કારણ કે હવે બધી કામગીરી ભાંગી ગઈ ને.
કામી ભાંગી ગઈ છે?
કરવા માંડી છે.
એ તો કેટલા દીથી ભાંગલ પડી.
હવે એવું લાગે છે એમ કે વધી વધીને રાત.
હા હા, તો જોઈ શકો છો આપણે અહીંયા પાછળના વાડામાં આવી ગયા છે. ગેટ ખોલ નાખ્યો. આપણી જીવણી જો. અને હવે મીરા ચેક કરી લઈએ.
મીરા ખાલી જોવાની જ છે હો, આમ તો નો કોમેન્ટ, એકદમ સાયલેન્ટ, આપણે તો કાંઈ બોલવું નહીં. બાકી બધા બેઠા છે. અને આજે બીજી એક વાત આની કરવાની છે આપણે. આને સવારના છે આપણે બીજદાન કરી નાખ્યું છે. હર્ષદ ઊભી કરતો એને. અને કાલે મેં તમને જે જણાવ્યું હતું કે હજી 15 મહિનાની થઈ, પણ એ આપણે થોડો હિસાબમાં ગોટાળો થઈ ગયો હતો, 17 મહિનાની થઈ ગઈ છે. હમણાં થઈ જશે 6, કેટલી તારીખ? 6 તારીખના 17 મહિનાની, 15 મહિનાની નહીં, એ થોડીક ભૂલ થઈ ગઈ આપણી. અને બાકી આટલી નાની ઉંમરે શું છે કે એની અંદર કેપેબિલિટી હોય ને કે બધા છે એના અંગ રહ્યા એ મતલબ આમ પુખ્ત વયના થઈ ગયા હોય અને લાયક થઈ ગયા હોય તો જ એ હિટમાં આવે. એટલા માટે છે આપણે બીજદાન કરી નાખ્યું છે. 17 મહિનાની હવે થશે 6 તારીખના પરમ દિવસ, નહીંતર હજી 16 મહિના અને આ 27-28 દિવસ થયા છે. અને આજે સવારના બીજદાન કરી નાખ્યું છે આપણે આને મેઘાને. હવે એની માં જે આ મીરા છે ને એની જ વાછડી છે આ. એ મીરા જે આ આગળના વેતરની જ છે. મીરા હવે વિયા છે અને ત્યાં જો એની વાછડી એ ગાભણ થઈ ગયા. આજે કર્યું છે બીજદાન. બાકી નીણનું શું છે?
નીણ તો નાખી દીધી છે.
હું નાખી દઉં?
નાખવાનું છે પણ હવે થોડીક વાર રહીને.
સૂકું નાખી દીધું ને લીલું હવે નાખવાનું? ના ના, કાંઈ વાંધો નહીં. બાકી બધી જો આ છાંયો કર્યો છે ને, છાયા નીચે શાંતિથી બેઠા છે. અરે પૂનમ, મેઘા આપણે હમણાં ઊભી કરી. તો એ જ છે ને, બાકી બીજું કાંઈ કામ છે નહીં. બાકી જો મીરા વિયા છે તો આગળ જણાવશું આપણે તમને. ને રાતના વિયા છે તો એ જોઈએ આગળ આગળ. અને અત્યારે આપણી ગૌશાળાએ હવે બીજું કાંઈ કામ નથી. આ મીરાને ચેક કરવા માટે આવ્યા હતા અને મેઘાની તમને વાત કરી હતી એ કરી નાખી છે. તો હવે જાય આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે જમીને ફરી છે પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ આવી બધું ચેક કરી લીધું છે, કાંઈ છે નહીં નવું કામ, બધું ઓકે રિપોર્ટ છે. એટલે હું જ રાઉન્ડ માટે આવી ગયા હતા. તો જોઈ શકો છો આપણે અત્યારે હે અહીંયા ગૌશાળામાં આવ્યા છે ચેક કરવા માટે. તો ગૌશાળામાં તો ગાયોને દોવાઈને બધું થઈ ગયું છે. હવે અત્યારે છે મારા ખ્યાલથી ભેંસોની દોવાઈ ચાલુ હશે. અહીંયા ગૌશાળામાં જો કોઈ છે નહીં માણસો અને વાછુડાય છે નહીં, એટલે દોવાઈ થઈ ગઈ છે. અને વાછુડા બતાવી દઉં તો મને જો બધા શાંતિથી દૂધ પીને જો બેઠા ને મસ્ત રીતે. અહીંયા જો એની માટે ખોળ છે, હમણાં આવશે ને ગોવાથી, પછી અહીંયા સામે છે એ ખોળ નાખશે તે બધા ખાશે. તો એ જ હતું. અને બધી વાત કરી દીધી ભાઈ, કાંઈ નવો કેસ નથી, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, કાંઈ નવું કામ હતું ને, એટલે છે આપણે કાંઈ બતાવ્યું નહીં. અને અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા. તો ગૌશાળા જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ. જો અહીંયા ખંજવારે પરી અને જાનકી ભૂરી હવે જાય છે. આ બધી જો બાકી બેઠી અહીંયા.
તો ફટાફટ અંદર જાય ને પહેલાં મીરાને ચેક કરીએ, પછી જો બરાબર હોય કે કાંઈ તકલીફ હોય તો એ પ્રમાણે હું તમને વાત કરું, અને જો કાંઈ ન હોય, ઓકે હોય તો ફટાફટ છે વાછોડાને ખાણ બનાવશું અને ખાણ બનાવી અને પછી ગાયોને લેશું અંદર. તો તમે અહીંયા જોઈ શકો છો, મીરા તો એકદમ ઓકે છે, કાંઈ તકલીફ નથી. જો હજી ચરે છે અને બાકી બધી ગાયો છે આપણે પોતપોતાની જગ્યાએ જો બાંધી નાખી છે, લાઈન ટુ લાઈન બધી બંધાઈ ગઈ છે. અને હવે છે આપણે એવું નેપિયર ઘાસ લેવા માટે જવાનું છે, તો ચાલો જઈએ નેપિયર ઘાસ લઈ આવીએ. તો મિત્રો પછી આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, ગાયોને દોવાઈ થઈ ગઈ હતી, ખાણ ખવડાવી લીધા હતા અને જે નેપિયર ઘાસ લઈ આવ્યા હતા એ નાખી દીધું છે. અને પછી આપણે એક બારે કામ હતું એ કરવા માટે ગયા હતા અને એ કામ કરીને ફરી અત્યારે આપણી ગૌશાળાએ આવી ગયા. અને આપણી ગૌશાળા આવ્યા ત્યાં જોઈ શકો છો 10:30 જેવું થયું છે અને મીરાને ચેક કરવા આવ્યા અત્યારે આપણે. તો અત્યારે આવીને થોડી વાર આપણે નોટિસ કર્યું તો આમ થોડું થોડું બર કરે એવું દેખાય છે, પણ હવે બર છે એનું પ્રસૂતિનું બર છે કે ઓમ જ બર કરે કે કાંઈ સમજાતું નથી. તો હવે થોડીક વાર આપણે અહીંયા રહેશું ને પછી કાંઈ નહીં દેખાય તો આપણે ઘરે જઈશું, કારણ કે જમવાનું બધું હજી બાકી છે એટલા માટે. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો રાતમાં ગાય વિયાશે તો એ તમને કાલ જોવા મળશે, હવે આજે તો કાંઈ નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.